જ્યારે ન્યૂઝ રૂમની ટીમ પહોંચી કચ્છ ભચાઉ તાલુકાના લલીયાણા ગામે, જ્યાં કને જે ગઈ સવારે વરસી રહેલા માવઠાના વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાનું વારું આવ્યું છે. ત્યારે અત્યારે તમે મારી પાછળ આજે ખેતર જોઈ રહ્યા છો, આ કિરીટસિંહ જાડેજાનું ખેતર છે. ખેતરની અંદર તમામ જુવારનો જે પાક લાગેલું છે આખે આખો સૂઈ ગયું છે. હવે એને કોઈ પણ હાલમાં લેવો તેમ પોસાય એમ નથી, કારણ કે મજૂરી મોંઘી છે. લાખો રૂપિયાની આ જાર છે. લગભગ અગિયાર એકર જેટલું આ ખેતર આવેલું છે. ખેતરની અંદર એક પણ પાક અત્યારે હાલ કામ આવે એવું દેખાતું નથી. હવે આપણી સાથે અહીંયાના ખેડૂત પણ છે લલીયાણા ગામના, આવો એમનાથી આપણે જાણીએ શું કહી રહ્યા છે ત્યારે.
અમારા ખેતરમાં અઢાર એકર બળી ગયું છે. તુવેરના પાક સૌ સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. સરકાર પાક ધિરાણ માફ કરે એ રજૂઆત છે સરકાર પાસે.
અને હજી આ તુવેરના પાક પણ નુકસાન થયું છે ગઈકાલે માવઠાના કારણે, તો ક્યાંક ને ક્યાંક સરકાર જે વાતો કરે છે ખેડૂતોને લઈને, તો ખેડૂતોને અત્યારે જે નુકસાની થઈ છે તો સરકાર પાસે તમે શું શું માંગો કરી રહ્યા છો?
અમારી એક જ માંગ છે, પાક ધિરાણ માફ કરે અમારું, અને બે વર્ષ ચૂંટણી વાર છે, પછી અમે પછી એમને ભોગવવું પડશે સરકારની.
ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક ભોગવવું પડશે સરકારને.
હા, ભાજપ સરકારની.
સો એ સો ટકા નુકસાની છે. મારી આઠ એકરની તુવેર છે, સો એ સો ટકા બળી ગઈ છે. દસ એકરના એરંડા છે, એ સો એ સો ટકા બળી ગયું છે અને અત્યારે ખેતર એમને પડ્યું જ છે.
શિયાળુ પાકમાં કાંઈ વાવેતર?
શિયાળુ પાકમાં વર્ષ પાણી છે નહીં તો શું વાવવું?
એક નર્મદાનો પણ પ્રશ્ન છે,
ત્યાં અને નર્મદાનું કામ છે પણ કામ ચા પાણી ચાલુ કેનાલ થતી જ નથી.
મતલબ પંદર વર્ષ જેટલો સમય થઈ ગયો પણ હજી કોઈ અતો પતો નથી.
કામ બાકી છે, રિપેરિંગ કામ પંદર પંદર વર્ષ દેવો કાંઈ પતો છે નહીં કે અમારી કેનાલ તાત્કાલિક ચાલુ કરે અને આ ખેડૂતોને જે પાક ધિરાણ છે એ માફ કરે.
શું માંગ તમારી સરકાર પાસે?
કેમ કે ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે, ખેડૂતને ભરવું છે એમાંથી અત્યારે બીજી કોઈ આવક છે નહીં, અહીંયા પાણી છે નહીં, એટલે એ અમારી માંગ.
તમારે કેટલા એકરમાં નુકસાની થઈ હશે અંદાજે?
મારી અઢાર એકરનું સો એ સો ટકા નુકસાની છે. બીજી છે પણ ઓછી છે, આ તો સો એ સો ટકા નુકસાની છે.
અઢાર એકરમાં.
અને સર્વે કરી ગયા છે પણ એનું કાંઈ અતો પતો છે નહીં હવે. હાલો, હા, એ સર્વે કરીને ફોટા પાડી ગયા છે પણ પછી કાંઈ આવ્યું છે નહીં હજી એનું નથી કોઈ ફોર્મ ભર્યું ના, કાંઈ કાંઈ આવ્યું નથી, કાંઈ ફોર્મે નથી ભર્યા, કાંઈ નહીં.
સર્વેનું કાંઈ અગાઉ સર્વે કર્યો છે સપ્ટેમ્બર મહિનામાં? બરાબર. એનું હજી સુધી કોઈ જવાબ કે કાંઈ ફોર્મ બોર્મ કાંઈ ભરવા શું કહેશો તમે સરકારને?
ખાલી સરકારને ખરેખર અમને વળતર આપવું જોઈએ તાત્કાલિક.
હવે મોટો મોટી નુકસાની જારમાં છે, તુવેરમાં છે, એરંડામાં છે, બધાય પાકમાં. કોઈ પણ પાક એવું નથી કે આ પાકમાં નુકસાની નથી. માવઠા થવાના કારણે હરેક પાક નિષ્ફળ ગયેલો છે, સો સો ટકા નિષ્ફળ ગયેલ છે.
શું માંગ શું છે તમારી સરકાર?
હવે સરકાર કડે અમારી એ માંગ છે કે અમારું પાક ધિરાણ લીધેલું છે એ અમારે માફ કરે, અને જો માફ નહીં કરે તો સરકારને આવતા દિવસોમાં ભોગવવું પડશે, પડશે અને પડશે. હવે ખેડૂત કણે બીજો કોઈ વિકલ્પ નથી, દવા પીવા સિવાય કોઈ બીજો વિકલ્પ નથી. ખેડૂતને જગતનો તાત છે, એને ગમે ત્યારે બીજો તો કોઈ ઉધાર તો છે નહીં. સરકાર કોઈ કાંઈ વસ્તુ દેતી નથી. વીમા અત્યારે પાક ધિરાણ લીધેલું છે, આવતા સમયમાં પાક ધિરાણ અમારે કાંઈ થયું જ નથી તો ભરવું ક્યાંથી?